આપણા સમાજની ખૂબ મોટી ચિંતાનો વિષય અને એ છે મરતા માણસો. Morbiમાં સામૂહિક આત્મહત્યાની ઘટના સામે આવી છે. એક સાથે પરિવારના ત્રણ ત્રણ લોકો પોતાનું જીવન ટૂંકાવી દે એનાથી દુર્ભાગ્યપૂર્ણ કશું ન હોઈ શકે. કારણ હજી ખબર નથી. એમણે કહ્યું કે જિંદગી પસંદ નથી, હવે જીવવા જેવી નથી લાગતી. પણ એ બધાની વચ્ચે એક જે એનો સામાજિક દ્રષ્ટિકોણ સામે આવ્યો એ વધારે ચિંતાજનક છે. આપણે ત્યાં હવે ફાઇનલી હવે ચર્ચાઓ થઈ રહી છે સંયુક્ત અને વિભક્ત કુટુંબોની, સાથે રહેતા માણસોની અને છૂટા રહેતા માણસોની. છૂટું થવું અને આઝાદ થવું બધાને ગમે છે. સંયુક્ત રહેવું અને ભાર સહન કરવો, દરેકને એવું જ લાગતું હોય છે કે મારાથી જ બધું ચાલી રહ્યું છે. સંયુક્ત પરિવારમાં દરેક માણસ એવું માનતો હોય છે કે શકટનો ભાર જાણે શ્વાન તાણે, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જાણે શ્વાન તાણે. એટલે પેલા ગાડું જતું હોય બળદનું ને એની નીચે કૂતરું જતું હોય તો કૂતરાને એવું લાગે કે આખું ગાડું મારા લીધે ચાલી રહ્યું છે. બસ સંયુક્ત કુટુંબમાં મોટા ભાગના લોકો આવું જ માનતા હોય છે. પણ એ માન્યા પછી પણ જે લોકો એ ગાડું ચલાવે જાય છે એ લોકો જ ટકી જાય છે. Morbiમાં જે ઘટના સામે આવી જેમાં હરેશ કાનાબાર જેમની ઉંમર છપ્પન વર્ષની હતી, વર્ષાબેન જેમની ઉંમર ચોપન વર્ષની હતી અને હર્ષ એમનો દીકરો કે જે માત્ર ઓગણીસ વર્ષનો હતો, ત્રણેય પોતાના ઘરના અલગ અલગ રૂમમાં જીવન ટૂંકાવેલી હાલતમાં મળી આવ્યા. પણ એ બધાની વચ્ચે હરેશભાઈએ છેલ્લો મેસેજ કોને કર્યો હતો? તો હરેશભાઈ છપ્પન વર્ષના છે, એમણે છેલ્લો મેસેજ પોતાના સગ્ગા ભાઈ પંકજ કાનાબારને કર્યો હતો. એ ભાઈ જેની સાથે વર્ષોથી એમને બોલવાના સંબંધ પણ નહોતા. એ બે પરિવારો વચ્ચે, એ બે ભાઈઓ વચ્ચે વાતચીતનો વ્યવહાર નહોતો. અને મરતી વખતે હરેશભાઈએ છેલ્લો મેસેજ કર્યો કે ગુડ બાય, જિંદગી બાય બાય. આ રીતે એમણે પોતાના ભાઈને સવારે ચાર વાગ્યાની આજુબાજુ મેસેજ કર્યો. સવારે ચાર વાગે કોઈ જ પોતાનો મોબાઈલ ન જોતું હોય, સ્વાભાવિક છે, એટલે પંકજભાઈ એ મેસેજ ન જોઈ શક્યા. એમણે જ્યારે જોયો ત્યારે એમણે એ બંને વચ્ચે બોલવાના સંબંધો નહોતા, મેસેજ સમજાયો પણ નહીં. જોડે રહેતા જ ન હોય એટલે કલ્પના જ ન હોય કે કઈ પરિસ્થિતિમાંથી એ લોકો પસાર થતા હશે. એમણે પોતાના પિતરાઈ ભાઈને મોકલ્યો, એમણે ત્યાં જઈને જોયું તો આ અવસ્થામાં એમને પોતાના સગ્ગા ભાઈ મળી આવ્યા. અને એના પછી જે ભાઈ સાથે બોલવાના સંબંધો નહોતા, અંતિમ યાત્રા એના ઘરમાંથી નીકળી. એટલે જ ઘણીવાર ઘણીવાર સોરી કહેવામાં બહુ જ મોડું થઈ જતું હોય છે અને ઘણીવાર let go કરવામાં પણ બહુ જ મોડું થઈ જાય છે. ઘણીવાર it's okay યાર, જે થઈ ગયું થઈ ગયું, હવે આપણે સાથે રહીશું, અથવા દુનિયાની બધી જ તાકાતો આપણી સામે કેમ ના આવીને ઊભી રહી જાય, આપણે સાથે મળીને લડી લઈશું, એ કહેવામાં બહુ જ મોડું થઈ જાય છે. અને એટલી હદે મોડું થઈ જાય છે કે અંતિમ યાત્રા એ ભાઈના ઘરેથી નીકળે છે જે ભાઈની સાથે વર્ષો સુધી બોલવાનો વ્યવહાર ન રહ્યો હોય. અને એટલે જ નિભાવવું અતિશય અઘરું છે. એને તમે જબરદસ્તીથી થોપી ન શકો કોઈના પર.
પણ તમે જ્યારે થોપી નથી શકતા ત્યારે એ નિભાવવું કેટલું અઘરું બની જાય છે ભારત જેવા દેશ માટે, કે જ્યાંની વ્યવસ્થા દુનિયાના દેશો કરતાં બહુ જ અલગ છે. એટલે જ્યાં લોકો અલગ રહે છે એ લોકો સાવ દુઃખી છે એવું નથી કહેતા, પણ બધું હોવા છતાં જાપાનમાં માણસની પાસે કોઈ બોલી શકે એવું નથી, એની સાથે વાત કરવાવાળું કોઈ નથી. તો રોબોટ્સ છે, ટેકનોલોજી છે, બધું જ આટલા વર્ષો લોકો ખૂબ લાંબુ જીવન જીવે છે, પણ એમની સાથે વાત કરવાવાળું કોઈ નથી વધ્યું. અને એટલે પરિસ્થિતિ જુઓ, કેટલું સ્ટ્રેસ કે શું હાલત થઈ રહી છે કે વચ્ચે એક રિપોર્ટ આવ્યો કે એક રોબોટ, જેને આપણે એવું કે રોબોટની અંદર તમે સંવેદનશીલતા નાખશો તો શું કરશે, તો રોબોટ તમને હસાવી શકે, રડાવી શકે ને પોતે મરી જાય, એવી પણ દુર્ઘટનાઓ સામે આવે છે. ત્યારે આ સમય છે કે જ્યારે આમ તો આ કોઈ જ સમાચારનો વિષય નથી, પણ છતાંય મને એવું લાગે છે કે આ એટલા માટે સૌથી મહત્વનો મુદ્દો છે કે આપણે આ સમાજમાં જીવીએ છીએ અને આ સમાજમાં જે થઈ રહ્યું છે એ જ સમાચાર છે. આપણા સમાજમાં આવતી આવી અનેક ઘટનાઓ ક્યારેક આપણી સામે આવે છે, ક્યારેક નથી આવતી. એવા અનેક માણસો પણ મળે છે. એટલે સુરતના એક વેપારીનું ઉદાહરણ મેં સાંભળ્યું કે જેની પાસે હજારો કરોડની સંપત્તિ હતી, એમણે પોતાનો કારોબાર પોતાના દીકરાને આપ્યો અને પછી એ પોતે રિટાયર થઈ ગયા. દીકરા અને વહુએ સાથે મળીને સતત લોસ કર્યો અને પછી ઘરે કહ્યું નહીં, અને એક હજારો કરોડની કંપની હતી એ સાવ ડુબાડીને બસો ચારસો કરોડનું દેવું કરીને પપ્પાને સોંપી. એ વ્યક્તિ પાસે, એ વ્યક્તિને એ સમયે એવું લાગ્યું હતું કે એની પાસે કોઈ રસ્તો જ નથી, હવે એ નહીં જીવી શકે, પણ છતાંય એ જીવ્યા, એ ટક્યા અને હવે એમને ભરોસો છે કે એ આગળ આવીને ફરી એકવાર પોતાનું એ સામ્રાજ્ય ઊભું કરી શકશે. આ સવાલ સામ્રાજ્ય ઊભું કરવાનો નથી, પણ એ માણસને કદાચ એ જીજીવિષા કે લડવાની ઈચ્છા તો થાય છે જો એની સાથે કોઈ જીવનસાથી છે જે એને એવું કહે છે કે આપણે કરી લઈશું. આપણી પાસે જેના ખભા પર માથું મૂકીને રડી શકીએ અથવા કહી શકીએ એવા સંબંધો જ નથી બચ્યા. અને સગા ભાઈઓ વચ્ચે આ સમસ્યા શું કામ થાય છે? શું કામ પૈસો એટલો મહત્વનો થઈ જાય છે, અતિશય મહત્વનો થઈ જાય છે કે એ વખતે સંબંધ બાજુ પર રહી જાય છે. એટલે સાથે ન રહેવાના દસ કારણ હોઈ શકે ને બધા વ્યાજબી હોય. દરેક માણસને એવું લાગતું હોય છે કે એના કારણે જ આ પરિવાર ટકી રહ્યો છે, બાકી વિખેરાઈ જાય. પણ છતાંય એ દુઃખ વહેંચાતું હોય છે અને એટલે ટકેલા રહે છે લોકો. એટલે આવી દુર્ઘટનાઓ આમાં આપણે કોઈ યુટર્ન નથી લઈ શકતા, એ પરિવારોને પાછા નથી લાવી શકતા. એ ભાઈ આખી જિંદગી કદાચ એવું વિચારતા રહેતા હશે કે કાશ મેં એની ભૂલ હોય તો એ let go કરી દીધું હોત તો કેટલું સારું. પણ આપણી બધી જ સંવેદનાઓ માણસના ગયા પછી જ પ્રગટે છે. એ માણસ ન હોય ત્યારે જ આપણને એવું થાય કે આપણે કાશ આવું કરી લીધું હોત. અને ઘણું બધું છે જે નિયતિને આધીન છે, કર્માનું બંધન છે, આપણે એનાથી બહાર નથી આવી શકતા. પણ છતાંય આવી ઘટનાઓથી એટલી શીખ તો લઈએ કે સાથે છે ત્યાં સુધી સંબંધોની કદર કરી લઈએ. સંયુક્ત કુટુંબમાં રહેવા માટે કોઈને ફોર્સ ન કરી શકાય, આ જબરદસ્તીનો વિષય નથી. પણ જે લોકો રહે છે, મારા સહિત એવા અનેક માણસો છે જે લોકો રહે છે એ કુટુંબમાં, એ લોકો માને છે કે બહુ જ સરળ છે છૂટા થઈ જવું, અતિશય અઘરું છે સાથે રહેવું, એકબીજાને સમજવા, બાકીની સમસ્યા આને જનરલાઇઝ ન કરી શકાય. પણ છતાંય જો તમે દરેકને પોતાની સ્પેસ આપીને એને ગ્રો કરવા દો છો તો કદાચ એનાથી સુંદર કંઈ ના હોઈ શકે.